નમસ્તે બાળકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી ગૌતમ બુદ્ધ પ્રાથમિક શાળા ફુલસરમાંથી હું શીતલબેન તમને નવમા એકમ જે હું તો પૂછું સુંદરમ કવિ લેખિત કવિતા છે, જે આપણે અગાઉના પીરિયડમાં જોઈ ચૂક્યા કે સુંદરમે કઈ કવિતા લખી છે, હું તો પૂછું, એમ કે ઈશ્વરની અદ્ભુત કલા છે, ઈશ્વરે કેટલું અદ્ભુત રચના કરેલી છે, એમ કે આ બધું કોણે બનાવ્યું છે. તે એકમ નવમો એકમ આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ. આજે આપણે તેનો સ્વાધ્યાય કાર્ય કરવાના છીએ. આપણે તે એકમમાં સમજ્યા હતા કે ઈશ્વર શ્રેષ્ઠ કલાકાર છે, તેણે દુનિયાને અનેક રીતે શણગારી છે. કવિએ ઈશ્વરની અજાયબીઓ જોઈને આશ્ચર્ય થાય છે અને પ્રશ્ન કરે છે. તે પ્રશ્ન દ્વારા પોતાનો આનંદ વ્યક્ત કરે છે. ચાલો, સ્વાધ્યાય કાર્ય જોતા પહેલાં આપણે એની શબ્દ સમજૂતી જોઈ ચૂકીએ. જડી એટલે સજ્જન બેસાડી, એમ કે અદ્ભુત રચના જડી બનાવી, જડી એટલે બનાવી. કાવ્યમાં આવ્યું હતું ને કે ઈશ્વરે કેવી અદ્ભુત રચના, જડી એટલે બનાવી. મીંદડી એટલે બિલાડી, માંજરી એટલે ભૂરી કીકીવાળી, માંજરી એટલે ભૂરી કીકીવાળી, ચકચકતી એટલે ચળકતી, ચકચકતી એટલે ચળકતી, કીકી એટલે આંખમાં દેખાતો ગોળ અને નાજુક અવયવ અંદરની કીકી. પછીનો જુઓ શબ્દ કૂપળો. કૂપળો એટલે નવા તાજા ફૂટેલા પાન. આંબાને ઉપર ઉપર આંબો કેટલો વિશાળ મોટો થતો જાય છે તો ઉપર પાન, કૂપળો ફૂટી. કોણે બનાવી હશે એમ આંબાને વિશાળ કરવા માટેની કૂપળો કોણે ફૂટી હશે? ગાવડી એટલે ગાય. દસ દિશ એટલે દસે દિશા. દસ દિશા કઈ કઈ કહેવાય? જુઓ, એમાં વ્યવસ્થિત સમજાવ્યું છે કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એ ચાર દિશા, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ એ ચાર દિશા, અને બીજી આ ચાર દિશા કઈ? તો કે એની વચ્ચે ક્રોસમાં આ ચાર દિશા, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હવે જુઓ, આ જે એની વચ્ચેની ખૂણાવાળી ચાર દિશા કહેવાય તે ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, એ ચાર દિશા, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય એ ચાર ખૂણા છે. શું છે? ચાર ખૂણા. એટલે કુલ થઈ આઠ. ચાર ખૂણા કયા કયા થયા? જુઓ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. ચાર, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, એટલે કુલ આઠ થયા. હા, અને હવે છે આકાશ અને પાતાળ. પાતાળ એટલે જમીન. આકાશ અને પાતાળ, તો કુલ મળીને 10 દિશા થઈ. એટલે દસે દિશા, કાવ્યમાં આ શબ્દ આવ્યો તો દસે દિશા, તો એ 10 દિશા થઈ.
દેખતી એટલે જોતી, મઢી એટલે લપેટીને કે આવરીને જડી દીધી હોય તેવી, મઢી દીધી એમ. મોરમાં મઢી હતી ને, મઢી દીધી એટલે બનાવી, જડી દીધી. નવલખ એટલે 9 લાખ, અગણિત, ગણી ન શકાય તેટલા 9 લાખ. હવે આ જે શબ્દ સમજૂતી છે તે તમારે પાકી બુકમાં સ્વાધ્યાય કાર્ય કરવાનો છે બાળકો. તો એના માટે તમારે કાળી પેન અને ભૂરી પેનનો ઉપયોગ કરવાનો છે અથવા પેન્સિલ અને ભૂરી પેનનો ઉપયોગ કરીને તમારે સ્વાધ્યાય કાર્ય સરસ રીતે શબ્દ સમજૂતી કરવાની છે. જડી શબ્દ છે તે તમે ભૂરી પેનથી લખ્યું હોય તો તેનો જવાબ છે સજ્જડ બેસાડી, તે તમારે પેન્સિલથી લખવાનું છે. અક્ષર સારા કાઢવાના છે અને પાકી બુકમાં લેખન કાર્ય સુંદર અક્ષરે કરવાનું છે. હવે સ્વાધ્યાય કાર્યમાં પહેલો પ્રશ્ન જુઓ કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, મોરલાની પીંછીમાં શું જડેલું છે? તો કાવ્યમાં આવ્યું હતું, તમને પણ સમજાઈ ગયું હતું કે મોરલાની પીંછીમાં રંગરંગતી ટીલડી જડેલી છે. યાદ રાખો, શું જડેલું છે? ટીલડી જડેલી છે. બીજો પ્રશ્ન, કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? તો શું આવ્યું હતું કાવ્યમાં કે કવિનો હાથ આંબાની ટોચે પહોંચતો નથી. કવિનો હાથ આંબાની ટોચે પહોંચતો નથી. ત્રીજો પ્રશ્ન, ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે? હા, ચાંદાની થાળીમાં બકરી અને ડોશીની ઝૂંપડી મઢેલી છે. ચોથો પ્રશ્ન જુઓ, કવિ આંખ વિશે શું વિચારે છે? કવિ આંખ વિશે વિચારે છે કે પોપચામાં મઢેલી અને દસે દિશામાં દેખતી મારી આંખ કોણે કરી હશે કે હું આ 10 દિશાને જોઈ શકું છું? તે મારી આંખ આ જે પોપચાની વચ્ચે, એટલે કે એ ખૂબ જ કિંમતી છે, એટલે એને ત્યાં જેથી તેનું રક્ષણ થઈ શકે, તો આ પોપચામાં અંદર જડેલી મારી આંખ કોણે જડી હશે? છઠ્ઠો પ્રશ્ન, પાંચમો, કવિ આભલાની ચૂંદડી વિશે કોને કહે છે? કે કવિ આભલાની ચૂંદડીમાં શું કહે છે કે આ 9 લખ તારાની મઢેલા આભલાની ચૂંદડીમાં તારા કોણે મઢ્યા હશે? ગણી ન શકાય તેવા અગણિત તારા, 9 લખ તારા એ કોણે બનાવ્યા હશે, કોણે મઢ્યા હશે? હવે પ્રશ્ન 2 જુઓ કે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પેલું ઉદાહરણ આપ્યું છે કે ધરતી, ધરતી ઉપરથી વાક્ય શું બનાવ્યું છે કે બધાને લીલીછમ ધરતી જોઈને આનંદ થયો. હવે એવી રીતે આપણે વાક્ય બનાવવાના છે. પેલું વાક્ય જુઓ, પેન્સિલ ઉપરથી બનાવો. તો પેન્સિલ ઉપરથી તમે ગમે તે વાક્ય બનાવી શકો છો. અહીં મેં તો નમૂના રૂપ આપ્યા છે, તમારે તમારા વિચારવાળા વાક્ય તમારી જાતે વિચારીને લખવાના છે.
પેન્સિલથી ચિત્ર બનાવી શકાય છે, પેન્સિલથી લખાય છે. બીજું, રબર ઉપરથી, રબર વડે પેન્સિલનું લખાણ ભૂસી શકાય છે. ત્રીજું, ગાય. ગાયને લોકો માતા કહે છે અથવા ગાયની માતા માની સૌ પૂજા કરે છે. ગાય દૂધ આપે છે. જે ગમે તે લખો. સૂરજ ઉપરથી વાક્ય બનાવો. સૂરજ આપણને પ્રકાશ અને ગરમી આપે છે. સૂરજ દિવસે ઉગે છે. સૂરજ અજવાળું લાવે છે. ગમે તે બનાવીને તમે લખી શકો છો. ઝાડ, ઝાડ છાંયો આપે છે. ઝાડના પાન લીલા હોય છે. ઝાડ પર ફળ આવે છે. ઝાડ અથવા ઝાડ વિશાળ હોય છે. ચાલો, હવે એ સિવાય પછીનો પાનું કાઢો. પાના નંબર 47, પ્રશ્ન 3. પ્રશ્ન 3માં શું કીધું છે કે કાવ્ય પંક્તિને પૂર્ણ કરવાની છે. ઓ ભાઈ, કે કાવ્ય પંક્તિના અંતરા છે ને એ મેં તમને હાલતા ચાલતા પાકા કરવાના કીધા હતા, તે અહીં તમારે પૂરા કરવાના છે. પહેલો અંતરો છે, હું તો પૂછું કે મોરલાની ત્યાંથી કીકીઓ કોણે મઢી, ત્યાં સુધી 4 લીટી છે. તો એના માટે તમારે કાવ્યની, તમે કાવ્ય કાઢશો ને તો પહેલો અંતરો 4 લીટીનો અહીં લખવાનો છે. ગુજરાતી આ નવમું કાવ્ય કાઢીને, હું તો પૂછું કે મોરલાની પીછીમાં, હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખતી આ આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? તો અહીં કાવ્ય પંક્તિમાં ગોતીને અંતરા પૂરા કરવાના છે. પ્રશ્ન 4 જુઓ, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શોધીને લખો. મોર માટે કાવ્યમાં મોરલો શબ્દ વપરાયેલો છે. ગાય માટે ગાવડી, આભ માટે આભલો, આંબો માટે આંબલો, બિલ્લી માટે મીંદડી શબ્દ જુઓ કાવ્યમાં ગોતો, અને ચંદ્ર માટે ચાંદો. તો અહીં તે શબ્દ લખવાના છે. પ્રશ્ન 5, કવિતામાંથી શોધીને ખાલી જગ્યા યોગ્ય શબ્દ લખો. કે માંજરી માટે કયો, કોના માટે માંજરી શબ્દ વપરાણો? તો આંખ માટે. કીકી એ ચકચકતી માટે, ધાર એ ધોળી માટે, ભમરડી એટલે ભમતી માટે. એની પાછળ છે ને શબ્દ આપેલા હતા કાવ્યની સાથે જોડાયેલા, એ આપણે લખવાના છે.
પછી શું કીધું છે કે દિશા તો 10, તારા તો નવલખ અને ટીલડી તો રંગ રંગવાળી. પ્રશ્ન 6 જુઓ, નીચે શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. દૂધ, આંખ, થાળી, આભને રંગ આપ્યો છે, એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. શબ્દકોશના ક્રમમાં ગોઠવવા માટે પહેલાં અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐથી ચાલુ થતા શબ્દ આવે ને પછી કક્કાના શબ્દ ચાલુ થાય. તો અહીં અવાળો કયા શબ્દ છે? અવાળા બે છે, આંખ અને આભ. તો અવાળા બે શબ્દમાં આંખ અને આભ. તો અહીં પહેલાં આપણે આભ શબ્દ લખશું, કારણ કે માથે મીંડાવાળો શબ્દ છેલ્લે જાય ને, અમવાળો, એટલે. પછીના શબ્દમાંથી થડનો થ પહેલાં આવે એટલે થાળી, પછી દૂધ અને છેલ્લે રંગ. સમજાણું? પહેલાં અ, આ, ઈ વાળા બધા લાઈનવાળા અને પછી કક્કાવાળા શબ્દ. ચાલો, હવે શું કીધું છે કે પ્રવૃત્તિ કીધી છે. પ્રવૃત્તિમાં શું કહે છે કે માત્ર ઈશ્વર જ સર્જન કરી શકે તેવી વસ્તુઓની યાદી બનાવવાની છે. જે ઈશ્વરે સર્જન કર્યું હોય તેવી વસ્તુઓની યાદી બનાવવાની છે. કહો જોઈ, શું શું આવશે ઈશ્વરે બનાવેલું? ચંદ્ર, આભ, નદી, તારા, હા, પથ્થર, પછી રેતી, ફૂલ, એમ કે ઈશ્વરે જેટલી આ દુનિયા બનાવી તેમાં તમે માનવ સર્જિત નહીં, ટૂંકમાં સમુદ્ર, હા, સમુદ્ર, પછી એ સિવાય શું આવશે? ફૂલો, ફળો, જમીન, પર્વતો, તેની તમારે લખવાના મુદ્દા લખવાના છે. ચાલો, સમજાઈ ગયો આખો એકમ? તો લેસનમાં આ આખા એકમનું સ્વાધ્યાય કાર્ય પહેલાં પાઠ્યપુસ્તકમાં કરવાનું છે અને પછી પાકી બુકમાં.